આ રહ્યા અડધા અડધા હા, રાયડું બતાવો એડા મધ્યોડો.
જય માતાજી મિત્રો, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે અમારે ભણો આવ્યો હતો અને ભણો કોક કહે મિત્રો.
हेलो गाइस, तुम्हारा न्यू ब्लॉग में तुम्हारा स्वागत है। आज हम करने वाले हैं પાલક બધું વાયું છે. હડો તમે બતાડો લઈ જોડો.
અને મિત્રો આ ભણો આવ્યો છે, પહેલી વખત વિડીયોમાં આવ્યો છે, પણ ફૂલ સપોર્ટ કરે મિત્રો. કહેતો હતો કે વિડીયો બનાવવા મિત્રો, તમે એને મિત્રો સપોર્ટ કરતા રહેજો.
આ રાયડું છે અને આ રાયડા છે કેવા છે શેક ને શેન આ માલ જેવો છે માલ્યું
છે છે માલું એક નંબર.
બતા માલ્યું.
અને મિત્રો તમારે આવડા આવડા એડા છે ને તે કોમેન્ટમાં જણાવજો. અને આ જો આગળ જાય ભણો. અને મિત્રો આ રાયડું તો બતાવું તમને.
આ રાયડાનું ફૂલ ખાવું.
મિત્રો અમારા ભણો તો લેબડે સડી જાય. આ અધરા વાટ્યા તો અધર ચડી ગયો
ઓ
છે.
દોસ્તો લાઈક કરો. ન્યૂ બ્લોગ માં તમારું સ્વાગત है.
ભણો તો
શેક ને અમારે લેબડી વાળી છે શેક ને રેવી કે કાઢે સેન ટિકિટ
જો ભણો એક એટલે ભણો ખાય.
આ એડા ખાવાય કોઈને
અને મિત્રો આને ભણાનો પરિચય આવો આમ પાડી દઉં. મિત્રો આમાં ભણો છે, ઓનો મેહુલ છે. કેમ ભણે?
હાથમાં.
હાથમાં ભણે છે એમ. એક વખત આ ભણે તરવા કુમાઈ હતી ને મેહુલ. હીરો લગભગ વિડીયો મળશે તો તમને જણાવ, હીરો વિડીયો આમાં મિલશે. મિત્રો અમે જે તમે કમેન્ટમેન્ટ કરી હતી કે તમે જે લાહણ ઉગાડ્યું છે, જે બધું આવ્યું છે બતાવશું ફરીવાર. ફાઇનલી મિત્રો અમે આવી ગયા હતા હીરા ખેતરમાં, તમને બતાવશું લાહણ બતાવશું, મેથી પાલક ને બધું જે જે વાવ્યું છે ને ચેવડું ચેવડું છે એ બતાવું. આગલા વિડીયોમાં કીધું હતું એટલે કમેન્ટમેન્ટ પૂરી કર્યું. મિત્રો હરો ચારો પાલકનો છે અને આયા પાલકનો નહીં મિત્રો, આ લાગે ચણાનો ચારો છે કે લગભગ ઉજા નહીં. એ આમાં પાલક છે ઉજે તો મિત્રો છે ને, પાલક ઉજો મિત્રો. અને પેલા આગલે ચારમાં, હા ચારમાં ધોણા હે, ધોણા જણા જણા. અને મિત્રો આ છે લાહણ. તમે જે આગલા વિડીયોમાં અમે સુપતા સુપતા વિડીયો બનાવ્યો હતો, લાહણ સુપતા વિડીયો બનાવ્યો હતો, એ હાર્યું લાહણ છે મિત્રો. તો લાહણ આવડું આવડું શું છે, આ બધું ચારો બતાવી નાખું. અને મિત્રો હવે આપણે દાહું હવે આપણા જીગાને કરી કોમલના ઘરે દાહા આપણે. એ શું એ શું કરે છે તમે બતાવશો વિડીયોમાં, કારણ કે આજ રવિવાર છે એટલે ઘરે જ હશે મિત્રો. આ બેઠી કોમલી તો શું કરે કોમલી, શું જોવે? ના રે ભણવા મારે જીગો સાયકલ જીગો સાયકલમાં કરાવવા ગમમાં જ હશે. અને બીજું કોઈ ભણવામાં બતાવજે. આ શું ભણા તો કણ કણ ના થાય. પેલા પપ્પાએ બતાવે દે, પેલા પપ્પાએ બતાવે દે. તો ભણવા સર પાવડા પર
પપાયા.
ક્યાંથી?
આ પૂરાનું મશીન છે કૂટે કરને કે લીએ.
એટલે પૂળાનું આ મશીન છે, પૂળા આ મશીન છે, પૂળાનું કૂટી કરવાનું મશીન છે મિત્રો. આ જો આવું આવે.
દેખો.
હવે આ જો ઓયથી પૂળા નાખવાના અને ઓયથી પૂળા નાખવાના. જો મિત્રો મિત્રો ઓયથી પૂળા નાખવાના અને અને ઓયથી કૂટીને હારે મિત્રો ઓયથી આવું છે.
ને નીકળે.
અને મિત્રો આમાં પોણો હવે બતાવશે, અમારે પોણો બતાવશે બધે પપૈયા. ખરેખર
અરે પપ્પા દેખો. અરે
ઘણો વાયર છે.
અરે આરે પપૈયો શેક નહીં સેન.
છે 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 સો ટકા.
અને આ કુંડી, આરે કુંડી.
આ તો કુંડી. અને મિત્રો, હવે કોઈ જીગો સાયકલ અમે કરાવજો મિત્રો, અને જીગોને વળી આવશે ને એટલે આપણે વળી વિડીયો બનાવશે મિત્રો. એટલે કન્ટિન્યુ જોવાનું ચાલુ રાખજો મિત્રો વિડીયો. અને અમારા ભણો આવ્યા છે, ફૂલ સપોર્ટ કરે. જે હવે સાહિલ ભણો હતો ને મિત્રો, એવો ને એવો આ ભણો સપોર્ટ કરે મિત્રો.
અન્ય બ્લોક સમાપ્ત.
હમ
અન્ય બ્લોક સમાપ્ત થશે.
અને મિત્રો, હવે અમે પાછા તા ઘરે.